નમસ્કાર દર્શક મિત્રો, સોના ચાંદી બજારમાં અવિરત તેજીની આગેકૂચ ચાલુ રહી છે. ખાસ કરીને સોનાનો ભાવ જે છે એ 85,000ની સપાટીને કુદાવી ગયો છે. વૈશ્વિક માર્કેટમાં પણ સોનાનો ભાવ 2860 ડોલરની સપાટીને ટચ થઈ ગયો છે. તો મિત્રો, સોના ચાંદીમાં તેજી આવવા પાછળનું કયું કારણ, તો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને સોના ચાંદી બજારમાં કેમ વધઘટ આવી એની પણ આપણે વાત કરીશું. તો આપ આ વિડીયોને અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ બજારના ભાવ. તો આંતરરાષ્ટ્રીય બજારમાં કોમેક્સ પર ગોલ્ડ માર્ચ ફ્યુચર 2859ની નવી ઊંચી સપાટી બતાવી વધીને. સતત જે સોમવારથી બજાર શરૂ થયું ત્યારથી બધા દિવસ ગોલ્ડમાં અવિરતપણે બાઇંગ ચાલુ જ રહ્યું છે. એમસીએક્સ પર એપ્રિલ વાયદો, સોનાનો એપ્રિલ વાયદો છે એ 82,415 બોલાયો, એ પણ એની રેકોર્ડ હાઈ સપાટી પર ટ્રેડ કર્યો છે. Ahmedabad માં 999 ટચ સોનું આજે 10 ગ્રામે 1000 રૂપિયા વધી અને 85,000ની નવી ઊંચી સપાટીએ આવ્યો છે. હોલમાર્ક દાગીના 83,300નો ભાવ બોલાયો છે અને ચાંદી જે છે, ચાંદી ચોરસા 1 કિલો એ 500 રૂપિયા વધી અને 93,000નો ભાવ બોલાયો છે. મિત્રો, ચાંદી કરતા સોનામાં ઝડપી તેજી થઈ છે. સોનું હજુ જેને કહેવાય ઓલ ટાઈમ હાઈ સપાટીથી ઘણું દૂર છે, એટલે હજી એમાં વાર લાગશે, પણ સોનામાં વધારે તેજી જોવા મળી છે સિલ્વરની સરખામણીએ. હવે આપણે જોઈએ કે સોના ચાંદી બજારમાં તેજી આવવા પાછળનું કારણ શું? તો અમેરિકાના પ્રેસિડેન્ટ પદે ડોનાલ્ડ ટ્રમ્પે શપથ ગ્રહણ કર્યા ત્યાર પછી એમણે ટેરિફ નાખવાની ચીમકી ઉચ્ચારી દીધી હતી. ખાસ કરીને કેનેડા અને મેક્સિકો, એમાં તો 25% ટેરિફ લાદી દીધી હતી અને 1 ફેબ્રુઆરીથી એનો અમલ પણ થવાનો હતો. અને બ્રિક્સ દેશો જે છે એમાં ભારત, રશિયા, એ બધા દેશો એની અંદર આવી જાય છે, એટલે એ બધા દેશોમાં આયાત ઉપર ટેરિફ નાખવાની એમણે ચીમકી પણ આપી દીધી છે. એટલે હવે 1 ફેબ્રુઆરી એટલે શનિવારથી એનો અમલ ચાલુ થવાનો, ગણતરીના કલાકોમાં એનો અમલ ટેરિફનો થવાનો છે. એટલે આ જાહેરાતની અસર સોના પર પડી છે અને સોનામાં નવેસરથી નવા ઊંચા ભાવે નવું બાઇંગ જોવાયું છે. બીજી તરફ યુરોપિયન સેન્ટ્રલ બેંક અને સ્વીડનની સેન્ટ્રલ બેંકોએ વ્યાજ દર ઘટાડ્યા છે, એટલે ડોલર તૂટ્યો છે, ડોલર નબળો પડ્યો છે અને વ્યાજ દર ઘટે તો સલામત રોકાણ તરીકે સોનું જ છે, ગોલ્ડ સિલ્વર જ છે, એટલે એમાં નવું બાઇંગ આવ્યું છે. બીજી તરફ અમેરિકામાં ફેડરલ રિઝર્વની મિટિંગ થઈ ગઈ છે. એમાં ફેડ રેટમાં કોઈ ચેન્જ કરવામાં નથી આવ્યો, પણ ડોનાલ્ડ ટ્રમ્પે એવી ટિપ્પણી કરી છે કે ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલ, એ સંપૂર્ણપણે ફુગાવાને કંટ્રોલમાં લેવા માટે નિષ્ફળ નીવડ્યા છે અને વ્યાજ દરમાં ઘટાડો કરવો જોઈએ એવું ટ્રમ્પનું નિવેદન છે. એટલે હવે એમ થાય છે કે હવે પછીની ફેડરલ રિઝર્વની જે મિટિંગ આવશે એમાં ફેડ રેટ કટ આવી શકે છે. અને 2025માં ફેડરલ રિઝર્વે એમ કહ્યું છે કે 2025ના વર્ષમાં અમે બે વખત ફેડ રેટ કટ કરીશું, પણ ટ્રમ્પ છે એ વ્યાજ દર ઘટાડાના હિમાયતી છે, એટલે એ ફુગાવાને અંકુશમાં રાખવા માટે ફેડ રેટ કટ કરશે. બીજી તરફ અમેરિકામાં ક્વાર્ટર ફોરના જીડીપીના ગ્રોથના ડેટા આવ્યા છે, જે ધારણા કરતા, અનુમાન કરતા નીચા આવ્યા છે. એટલે જીડીપીનો ગ્રોથ જે વધવો જોઈએ એ વધ્યો નથી, એને બદલે અનુમાન કરતા પણ જીડીપી ગ્રોથ નીચો આવ્યો છે. આ સમાચાર પાછળ ડોલર તૂટ્યો છે. વિશ્વના તમામ ચલણ સામે ડોલર નબળો પડ્યો છે. ડોલર નબળો પડે એટલે ગોલ્ડ સિલ્વરમાં નવું બાઇંગ આવે એ દેખીતી વાત છે. એક સિદ્ધાંત છે ઇકોનોમીનો, ડોલર નબળો પડે એટલે ગોલ્ડ સિલ્વરમાં નવું બાઇંગ આવે. એટલે એ ન્યાયે આપણને ગોલ્ડ સિલ્વરમાં નવું બાઇંગ જોવાયું છે અને નવા ઊંચા ભાવ આપણને જોવા મળ્યા છે. બીજી તરફ ભારતમાં આવતીકાલે 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ થવાનું છે અને ગોલ્ડ પર ઇમ્પોર્ટ ડ્યુટીમાં વધારવામાં આવશે બજેટમાં, એવો એક ડર છે. એટલે અહીંયા ગાડી આપણે ભારતમાં પણ ગોલ્ડના ભાવ સતત વધીને 999 ટચ સોનું છે, 10 ગ્રામે 85,000નો ઊંચો ભાવ બોલાઈ ગયો છે. એટલે મિત્રો, આ એક મહત્વનું અપડેટ હતું. અને અચ્છા, આજના વિડીયોની જો માહિતી આપને ગમી હોય મિત્રો, તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.